હેલો દોસ્તો, કેમ છો? તો બધા મજામાં છો? તો દોસ્તો, આજે આપણે જવાના છે બાબે ઘોડા જઈને પછી ત્યાં અત્યારે થોડાક એનાથી દૂર છે, તો જઈએ. અને આપણી સાથે છે અર્જુનભાઈ, એ બાઇક ચલાવે છે, થોડોક શરમાય છે. તો બન્યા રહો બ્લોગમાં, જઈએ આગળ. તો દોસ્તો, બન્યા રહો બ્લોગમાં, થોડોક દૂર છે. જોઈ શકો. તો દોસ્તો, ફાઇનલી આવી ગયા છે અને હવે જઈએ છે ઉપર. બન્યા રહો બ્લોગમાં, બ્લોગ છોડીને જાતા નહીં દોસ્તો. ઉપર જઈને ઘણું બધું બતાડવાનું છે અને ટાઈમ મળે તો સામે તળાવ પર પણ જવાનું છે.
પગથિયા ચડાતા એમ કીધે.
ખાતરા પત્તા ગયો, ચડતો ચડતો થાકી ગયા. અને આ છે નારિયેળ અગરબત્તી, ત્યાંથી લીધું.
તો દોસ્તો, ફાઇનલી આવી ગયા છે.
નજીક છે.
અને થોડુંક દૂર છે, વધારે.
ડોકરી કાકી.
હેલો દોસ્તો, ફાઇનલી આપણે દર્શન કરી. તો આ છે જે છે આ પાછળનો ભાગ છે અને હેડ પરનું અહીં પાછળ મંદિર છે દોસ્તો, જોઈ શકો છો. અને પછી સામે તળાવ દેખાય છે, દેખાતું હશે દોસ્તો.
દૂરથી નહીં દેખાતું હશે.
સામે ત્યાં છે, અહીં આગળ છે. અને આ છે એની ઊંચાઈ, આટલું નીચે છે, તમને દેખાતું પણ નહીં હશે. તો બન્યા રહો બ્લોગમાં, જઈએ નીચે.
બહુ નીચું છે દોસ્તો. અને ત્યાં સામે છે તળાવ, આ છે તળાવ દોસ્તો. અને અહીં છે બંગલા, પેલું બગીચો છે, ત્યાં પણ મસ્ત બેકગ્રાઉન્ડ છે, લોકેશન છે. અને આ જે છે બા ઘોડાજાન મંદિર, તમને સાંભળ્યું હશે દોસ્તો, નહીં ખબર હોય તેને. અને દોસ્તો, આ બાજુ અને બહુ મોટા મોટા ડુંગરા છે દોસ્તો, એકલા આવતા નહીં, બે ત્રણ જણા આવશો તે પાછો ખતરો પણ છે અહીં. અહીં આ પાસેના લોકો છે એમને તો લગભગ ખબર હશે, પણ બહારના હશે એમને નહીં ખબર હોય કદાચ. અને તો બહુ મસ્ત છે દોસ્તો, જોઈ શકો છો. અને આ છે ઊંડ, બહુ નંદી છે, પેલી આપણે બોડી એમ કહે છે. અને પેલું ત્યાં સામે તળાવ દેખાશે. અને આ પેલો આપણે જે આયા એ રોડ છે, આ બાજુ આપણું ઘર છે. 2-3 કિલોમીટર છે, વધારે સેટે નથી. ને આ પણ કે એનું છે દોસ્તો, જોઈ શકો છો. 24 કલાક પાણી નીકળવાનું ચાલુ રહેશે. હમણાં નીકળે છે પણ ખબર નહીં. અને આ છે નંદી જાય છે, પણ એને બોડી એમ કંઈક કહેવામાં આવે છે. તો દોસ્તો, મંદિર પાછળ રહી ગયું છે અને આ જે છે એની પાછળ છે મંદિર, તો તેનો ભાગ છે આ.
ચોમાસાનું થોડું ઘણું પાણી રહે, અત્યારે તો નહીં. ત્યાં સામે પાણી નીકળે છે, લગભગ જવાતું નહીં હોય ને તે તમને ત્યાં દેખાડે. કી જવાય હતું?
અહીં થઈ નહીં જવાય.
પેલા હા થઈને જવાય. જવાય, ટ્રાય મારી. જવાય તો જરૂર દેખાડશું દોસ્તો. જવાય એવું નથી. અને હવે જઈશું ગાડી તરફ. અને નદીમાં આટલું પાણી છે અને ગાડી તરફ હવે પછી જઈશું ઘરે. થોડુંક શોર્ટ વિડીયાનું પણ શૂટિંગ કરવાનું છે, શોર્ટ વિડીયાનું એ આપણે ત્યાં આગળ કરશું. અહીં ચડાવશે ત્યાં તમને જરૂર દેખાડશું દોસ્તો, બન્યા રહો બ્લોગમાં. અને આ પાછળવાળા આપણે અર્જુનભાઈ છે, ટોપી લગાડી. તો દોસ્તો, જોવામાં તો બહુ લોકેશન બહુ, પણ ડુંગરા પણ એવા છે, ચમક લાગે એવા. લોકેશન સારું છે પણ થોડુંક ખતરાવાળું છે.
અને આપણે મંદિરે આવેલા ત્યાં આગળ છે, નહીં દેખાય લગભગ, ત્યાં આગળ છે, ત્યાં આગળ. અને હવે જઈશું રોડ તરફ. રોડ છે થોડોક આગળ. તો દોસ્તો, પેલી બાજુ તો આ બાજુ આવી ગયા છે અને આપણે જવાનું છે તળાવે. તો તળાવનો ફિલહાલ ટાઈમ મળ્યો છે, હમણાં લગભગ 1 વાગીને 50 મિનિટ થઈ છે, એટલે જઈએ તળાવે. અને બહુ સારું છે, જોવા જેવું છે દોસ્તો. તમે ઘણી વાર જોયું હશે, પણ આ ફરી ફરી જોઈ લો. એટલે વિડીયો છોડીને જાતા નહીં દોસ્તો, એન્ડ સુધી જોજો, એટલે તમને તેનું જોવા મળે દોસ્તો. અને તળાવ છે બહુ મોટું છે દોસ્તો, અમુક લોકોને જોયેલું છે, અમુકનું નહીં છે. અને આપણે મંદિર છે ત્યાં આગળ, ત્યાં ઉપર કઈ થઈને જવા જવા. અને પ્રસાદ ઘેર ની લીધા અમે ખાઈ જાય. અને આ નંદી પેલી બાજુ વતાડી, એની આ બાજુ છે, આ એની એ જ નંદી છે. પાણી ચોમાસાનું થોડુંક ભરેલું રહે, બાકી શિયાળાનું તો આવું જ રહેશે. અને એક વાત ખાસ જણાવવાની કે અર્જુનભાઈનું એક આદિવાસીનું શૂટિંગ પણ અહીં આગળ આટલામાં કેટલું થયેલું છે, અર્જુન આર મેળાનું. સામે છે તળાવની પાસ, વધારે દૂર નથી. હવે આવી ગયા છે એને પણ થોડીક ચડતા વાર લાગે, નીચે જતા વાર નહીં લાગે, થોડીક ચડતા વાર લાગે.
તો ફાઇનલી દોસ્તો, તળાવની પાળી આપણે આવી ગયા. હવે એન્ટ્રી થશું આપણે ઉપર. અને બહુ સમય થઈ ગયો, પહેલા આવતેલા. અને આજે થોડું પાણી પાણી થોડું છોડી જાય અમને. તો તે સામે છે બંગલા દોસ્તો, બહુ મસ્ત બગીચો છે. તો આ પાળ છે દોસ્તો, પતરાની ગોઠવેલી છે, અત્યારની નથી, બહુ વસ્તુ આગળની છે, પણ બહુ મજબૂત છે દોસ્તો. આ બાજુ આટલું અને પેલી બાજુ પણ આટલું જ લગભગ ઊંડું છે, અમને ખ્યાલ નહીં, પણ કેવા આવે તો બહુ મોટું તળાવ છે દોસ્તો. અને વ્યવસ્થિત પતરા કમ્પ્લીટ, તેમ જોવામાં પણ કમ્પ્લીટ છે. અને ફિલહાલ આતરું સડી આવ્યા, હવે આતરું સડવાનું છે. આ સડી ગઈ. તો દોસ્તો, ફાઇનલી તળાવની પાળ ઉપર આવી ગયા છે. જોઈ શકો છો તળાવ આ બાજુ ખાલી છે અને આ બાજુ અહીંથી આપણે આવ્યા નંદી છે, ત્યાં બાબા ઘોડાજાનું મંદિર છે. અને આ છે બગીચો, મસ્ત લાગે છે જોવામાં. અને આ છે તળાવ, ત્યાં આગળ પેલો ત્યાં ટાંકો છે, ત્યાં પેલો દેખાય છે. અને હવે તરસ પણ લાગી છે એટલે પાણી પણ પીવા જવું પડશે. તો બન્યા રહો બ્લોગમાં. તો દોસ્તો, પાણી પીવા જવાનું છે નીચે. અને આ તળાવનું પાણી પણ દાહોદમાં પણ પીવે છે. તો જોઈ શકો છો દોસ્તો, બહુ સારું છે જોવામાં. પાણી ખબર નહીં કોણ કેમ લીલું છે, કઈ પી પાણી અહીં કે અસલ દેખા દેલું લાગે છે.
પીવું જ પડે ને, પીવું જ પડે.
જોઈ શકો છો દોસ્તો, તળાવ બહુ મોટું છે. આ બાજુ આવ્યું કાંકોલ ગાંગરડી અને આ બાજુ આવ્યું ગરબાડા અને આ બાજુ આવ્યું સાંહડા અને આ છે ટાંકો. આના ટાંકા ઉપરમાંથી લગભગ બેહોદ પાણી જાય, પણ પાણી અહીંથી બધે ગામડિયામાં જાય છે. અને આ તળાવમાં નર્મદાનું કે પાણી પડે છે અને પછી અહીંથી પછી જાય છે. આ હેલું
લાકડો.
તો ત્યાં પાણી હમણાં ફૂલ છે. ચોમાસાનું લગભગ પાણી અહીં જતું રહે. આ છે હુડી, માછલા મારવાની હુડી, જોઈ શકો છો. અને આ છે બગીચો. પેલો છે ટાંકો તઈ. દોસ્તો, હવે આપણે જવાના છે ત્યાં, આપણી ગાડી પડી છે ત્યાં આગળ, તો ત્યાં આગળ જઈએ. હવે અહીં ત્યાં છે બગીચો ને આ છે તળાવ. બહુ ફરી લીધું. અને ત્યાં મંદિરના ગેટ ઉપર છે બાઇક, તો ત્યાં આગળ આપણે જઈએ અને ત્યાંથી બાઇક લઈને જઈએ પછી ઘરે. તો હેલો દોસ્તો, ફાઇનલી ત્યાં તળાવ ઉપર પણ ફરીને આવતા રહ્યા છે. આ અહીં આગળ આપણી ગાડી છે ત્યાં પાછળ. અને હવે જઈશું ઘરે દોસ્તો. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દીજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દીજો દોસ્તો, અને સપોર્ટ કરજો દોસ્તો. અને ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.